એ દુઃખના નથી પણ પોતાના હરખના આંસુડા છે બાપ. અને પોતાની માં હોય ને એ તો બધાય સેવા કરે, પણ સાસુને માનું પાત્ર આપવું ને એ તો ગયા જન્મના પૂર્વના પુણ્ય હોય ને. આ જેટલી જેટલી પુત્ર વધુઓ છે ને એ પુત્ર વધુઓ એના મા બાપના નામ રોશન કરી દીધા હો. એના મા બાપે એને કરિયાવર રૂપી એવા કંઈક સંસ્કાર આપ્યા છે ને કે આજે એ સાસુ માને શરણ સ્પર્શ કરે છે બાપ. એકવાર જોરદાર તાળીઓના ગડકાથી એના મા બાપને વધાવી લઈએ. ઓ પ્રભુના એ પ્રેમ તણી પુતરી રે લો. બાપ. પ્રભુના એ પ્રેમ તણી પુતરી રે લો.
પ્રભુના એ પ્રેમ તણી પુતળી.
જગતી.